માટે શું વાંચવું એની આપણે વાત કરીશું. તાજેતરમાં લોકરક્ષકના પરીક્ષા નિયમો આવેલા છે, એટલે લોકરક્ષક માટે તૈયારી કરવા ઈચ્છતા ઉમેદવારોને એના વિશે જાણવાની ઉત્સુકતા હોય એ સમજી શકાય એમ છે. તો હું એના વિશે પણ આજે વાત કરીશ, પરંતુ આજે આપણે બધી પરીક્ષાઓની વાત કરી રહ્યા છીએ અને એની અંદર શું વાંચવું અને કેવી રીતે વાંચવું અને ખાસ કરીને શું વાંચવું એના વિશે વાત કરીશું. તો સૌથી પહેલાં હું પાઠ્યપુસ્તક વાંચવાની વાત આગ્રહ કરીશ અને હું પાઠ્યપુસ્તક વાંચવાનો આગ્રહ એટલા માટે કરું છું કે પાઠ્યપુસ્તકો છે એ જુદી જુદી ઉંમરના બાળકો માટે બનાવેલા હોય છે, જેથી કરીને એને બધા વિષયો શીખ એ શીખી શકે, એની સમજ એનામાં વિકસી શકે એવી સરળ ભાષામાં એને બનાવેલા હોય છે. એટલે શાળા કક્ષાએ જે વિદ્યાર્થીઓ ભણે છે અને ભવિષ્યમાં એ લોકો જુદા જુદા વિદ્યા જુદી જુદી વિદ્યાશાખાઓમાં ભણવા જાય, કોઈ એન્જિનિયરિંગમાં જાય, કોઈ મેડિકલમાં જાય, કોઈ વિજ્ઞાન શાખામાં જાય, કોઈ વાણિજ્યમાં જાય, કોઈ આર્ટ્સમાં જાય, તો એના પાયાની અંદર જે બધા વિષયો છે એ પહેલાં એકવાર ભણી દેવામાં આવે, ભણાવી દેવામાં આવે અને પછી એ લોકો સ્પેશિયલાઇઝેશનમાં આગળ જુદા જુદા ક્ષેત્રમાં ભણી શકે. વિજ્ઞાનમાં ભણનાર વિદ્યાર્થીની પાસે પણ આર્ટ્સનું અમુક જ્ઞાન હોવું જોઈએ, એન્જિનિયરિંગમાં ભણનારને પણ જીવવિજ્ઞાનનું જ્ઞાન હોવું જોઈએ અને કેટલું હોવું જોઈએ એની વાત આ પાઠ્યપુસ્તકોના માધ્યમથી બધાને શીખવવામાં આવે છે. એટલે તમારો પાયો બનાવવા માટેનું આ કામ છે. એટલે પાઠ્યપુસ્તકો તમે વાંચ્યા હશે તો પાઠ્યપુસ્તકોની બહારનું પણ જો પૂછાશે તો તમે આ તમારું જે વાંચન કર્યું છે એ વિષયની તમે જે સમજ વિકસાવી છે એના આધારે તમે જવાબ આપી શકી શકશો. બીજું, તમારે પાઠ્યપુસ્તકોની બહાર ઊંચા સ્તરના પાઠ પુસ્તકો પણ જો વાંચવાના હોય તો એના પાયાની અંદર તમારે તમે વાંચેલા પાઠ્યપુસ્તકો બહુ ઉપયોગી થશે. દાખલા તરીકે કોઈ વિજ્ઞાન વિદ્યાશાખામાં ભણે છે અથવા તો તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર વિજ્ઞાનની અંદર અઘરી બાબત પૂછાય છે, તો એના માટે તમારે એક વધારે ઉપરના સ્તરનું પુસ્તક વાંચવું પડે, તો એની અંદર નીચેના સ્તરના વાંચેલા પુસ્તકો, પાઠ્યપુસ્તકો જે છે એ તમને બહુ ઉપયોગી થશે.